નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગોધરામાં મોટી બબાલ, ટોળાએ કરી પોલીસ સ્ટેશનમાં તોડફોડ, પોલીસે આડેધડ ઉતાર્યા રસ્તા પર. જી હા મિત્રો, ગોધરાના શહેરમાં મોડી રાત્રે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર ભારે હોબાળો સર્જાયો હતો, જ્યાં એક સમુદાયના લોકોએ ટોળે એકત્રિત થતું જોવા મળ્યું હતું. સમગ્ર ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે નવરાત્રિ જેવા સંવેદનશીલ તહેવારોને ધ્યાનમાં રાખીને પોલીસે તંત્ર સોશિયલ મીડિયા પર ઇન્ફ્લુએન્સરને કોઈ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે બોલાવ્યા હતા. આ અંગે વિગતે વાત કરીએ તો નવરાત્રિના તહેવારોને ધ્યાનમાં રાખીને ગોધરા પોલીસ સ્ટેશને સોશિયલ મીડિયા પર કોઈ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને બી ડિવિઝન પોલીસ સ્ટેશને બોલાવ્યું હતું. જો કે ગેરસમજના કારણે તેઓ એક સમુદાયના લોકોનું મોટું ટોળું સ્ટેશન પર બહાર એકઠું થઈ ગયું હતું. આ ટોળાએ ભારે હોબાળો મચાવ્યો હતો અને ચોકી નંબર પર ચાર પાસે તોડફોડ કરી હતી અને પરિસ્થિતિ તંગ બનાવવા પોલીસે ટોળાએ વિખેર માટે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. સ્થિતિ વધુ ન વણસે તે માટે રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ સ્ટેશને વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.